નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી શ્રી રામનવમીના તહેવારને અનુસંધાને વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
વડોદરા શહેરમાં આગામી રામનવમીના તહેવાર અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિના સદસ્યોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત city, Warasiya, Kumbharwada, Karelibaug, Bapod police station વિસ્તારમાં આગામી રામનવમીના તહેવારને અનુસંધાને શાંતિ સમિતિના સદસ્યોની મિટિંગ રાખવામાં આવેલ, જે મિટિંગમાં કોમી એકતા તથા કોમી ઇખલાસ જળવાઈ રહે તથા બંને કોમના લોકો વચ્ચે ભાઈચારો જળવાઈ રહે અને રામનવમીનો તહેવાર શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય અને કાયદો તથા વ્યવસ્થા જળવાઈ રહે તે સારું city, Warasiya, Kumbharwada, Karelibaug, Bapod police station વિસ્તારના શાંતિ સમિતિના સદસ્યોની મિટિંગનું આયોજન કરવામાં આવેલ અને તે મિટિંગમાં જરૂરી સૂચનો કરવામાં આવેલ છે.